Morning guys, welcome back to our new vlog. Ram Ram Sitaram, Har Har Mahadev, જય શ્રી રામ. તો આજે બુધવાર, વાડિયા બાકી છે તો
એટલા ખાડામાં નુકસાન છે, બાકી બહુ વાંધો નથી.
નથી. એમાં પાણી વધારે ભરાયેલું રહ્યું હોય છે એટલે વરસાદ વરસાદ
હરાવને કીધું તું સીધો કરી નાખજો, પણ હજી કર્યો નહીં.
આ કરવા આવવાના હોય છે.
હજી આ કપા ઢરી ગયેલો છે, થોડો થોડો કીધું સીધો કરીને બે કટકા કર્યા, આ નથી કીધું.
પાછી આજથી આગાહી છે ને કા વરસાદ પછી આપણે પહેલી વાર એમાં સહી બહુ થયો છે, એવા નહોતા.
એ હું અહીંયા કટ
માંડવી કપા નુકસાન થયું, માંડવીમાં નથી વાંધો, પણ કપા થોડાક ઢરી ગયા, મરચી તો વધારે ઢરી ગયું, એવું થયું છે બધું. માંડવી પાછું વરસાદ આવે એવું થયું છે ગાઈસ. આગાહી હે ચાર તારીખથી. વાકલે જો મરચીમાં નુકસાન, બાકી આમ બધે સારું.
જો આ ફૂટી, આ થોડું હવે ફૂટે કદાચ.
મરચા ઉતરવા માંડી ગયા
હે
હોય, લીલા મરચા ઉતરવા માંડી ગયા
હવે બધાનો ખેડાની એવી દેવાઈ ગઈ, એમાં અહીંથી વળી આટલો તો સારું. આ બહુ ખરાબ
હોય. પાછી આગાહી છે, હવે કાંઈ પાછું નુકસાન ન હોય.
મારી છે, જો કેમ થાય.
કપામાં માંડવીમાં બહુ ન વાંધો આવ્યો.
હજી સુપર સીટર ને
હા, ત્રણેય ભેગી આવે ઈ.
એનો બહુ
હમ
મહેસાણાની ગયા
હા
બારસો
હા
ઓને કે પંદર
છે.
ઓલા
હા,
એને
માંડવી બધી રેડી. આપણે વાડી આજ બુધવાર હતા ને, બધા આટો માર્યો. વરસાદમાં નુકસાન થયું હતું કંઈ જોવા આવ્યો નહોતો, પણ મરચીમાં એકમાં થયું, બાકી તો કોઈ વાંધો નથી. એવું બધું છે. ખેડૂને હું હાલ્યા રાખે નુકસાન ને મરચી હતી ખરે ખરી, તમે આગલા વિડીયોમાં જોઈ છે અને અત્યારે તમે જોઈ લીધી. એવો હાલ થઈ ગયો. અને પછી બચી જાય, વાંધો નથી. પચીસ ટકા બગાડ થઈ છે, વધારે નથી, એ થઈ જાય. માંડવી માંડવી બધી કમ્પ્લીટ. આ મરચીમાં જો આ બધી ઓલી બાજુ બધી સારી છે, અહીંયા થોડુંક વાંધો છે. આકડા રાખવાનું કેમ ને મજૂર ઓલી વાળીએ ગયા છે ભાઈ, અહીંયા છે નહીં. ટાકુડિયા બાઈક રાખતા એવા હતા આમ ને મકાઈ ખાવા માટે. તો ગાઈસ, આપણે માંડવીમાં અને મરચીમાં ને એમાં બધું થોડો થોડો, માંડવીમાં કાંઈ વાંધો નથી, મરચીમાં થોડો વાંધો આવ્યો હોય. કપાસમાં તો ખાતર બાતર નાખીને કમ્પ્લીટ કરી નાખ્યું હતું એટલે નથી વાંધો. તો મરચીમાં વાંધો એવો, એમાં એ નાખ્યું છે ખાતર ને ડોકાને બધું તોડ્યું છે, એટલે એટલે ફૂટ થઈ છે, રિકવર થતું જાય બધું. વ્લોગમાં તમે જોયું એ પ્રમાણે. તો ચાલો, હવે વ્લોગ કેવો લાગ્યું કોમેન્ટમાં કહી દીજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ મહાદેવર. અને કાલ મળી નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, હર હર મહાદેવ. Keep supporting, keep loving. Bye guys.